કેટલા છોકરા છોકરીને આત્મવિશ્વાસ છે તે કહો. કેમ આમ આમ કેમ કરો છો બેટા? આત્મવિશ્વાસ એટલે શું કહેવાય? બરાબર છે. આત્મવિશ્વાસ એટલે તમારા પર બેટા, એની અંદર તમે તમારા પર જ છે બધું જે કંઈ કરવાનું છે, બરાબર છે. અમારાથી જે થતું હતું એ અમે લોકોએ બધી જ રીતે તમને લોકોને જે માર્ગદર્શન આપવાનું, જે આ તજજ્ઞો છે એ લોકોએ જે માર્ગદર્શન આપવાનું છે, માર્ગદર્શન તમને પૂરેપૂરું આપ્યું, બરાબર છે. તમારે હવે તમારે જે માન લો કે આવનારા 15 તારીખ પછી એક્ઝામ લગભગ ચાલુ થવાની છે, બરાબર છે. એટલે એની અંદર બાકીના છોકરા અડધા આવ્યા છે, અડધા મતલબમાં તૈયારીમાં લાગી ગયા હોય, કઈ જોબ પર છે, ઘણા બધા છોકરાઓ નોકરી બી કરે છે, એટલે એમને શિફ્ટની અંદર શિડ્યુલ હોય એટલે એ હિસાબે બી નહીં આજે મતલબ નહીં આવી શક્યા. પણ આત્મવિશ્વાસ એ વસ્તુ છે બેટા, તમારા અંદર કંઈક ને કંઈક વસ્તુ થવી જોઈએ કે આ વસ્તુ કરીશ અને આ વસ્તુને અમે કરી ચૂકીશું. ખ્યાલ આવ્યો તમને? તો તમે આમાં કરીશું, તમે કોઈ બી વસ્તુની અંદર અશક્ય છે જ નથી, કોઈ બી વસ્તુ અશક્ય વસ્તુનું. ચંદ્ર લગીને માન લો કે માણસ પહોંચી ગયો છે, જે તે સમયમાં એવું નહોતું મગજમાં કે ભાઈ ચંદ્ર પર જવાય, બરાબર છે, તો એવું મગજમાં હતું. પણ આજે કઈ બી મતલબમાં છે તો પછી આપણે જે વસ્તુ છે, તમે જે ભણ્યા છો, તમને જે માર્ગદર્શન મળ્યું છે, બરાબર છે, એના અનુસંધાનમાં બેટા તમે લોકો હવે તમારે તૈયારી કરવાની છે. હવે આજનો દિવસ માનો આજથી તમે જવાના છો, તો ત્યાર પછી તમારે જે પુનરાવર્તન કરવાનું છે બધાએ, એમ તો તમને કરાવ્યું હશે બધું, પણ ફરીથી પુનરાવર્તન કરવાનું. તમારે ઘરે જઈને બેસીને તમે કેટલું જે બાકીના જે 5-7 દિવસ બાકી છે એ દિવસની અંદર તમારે બધાએ જઈને જોવાનું કે તમે કેટલું શીખ્યા છો. તો તમે જાતે પોતાનું તમારું જે કંઈ નોટબુક છે એની અંદર તમે પોતે વિષયવાર ચાલો, વિષયવાર ચાલો કે આની અંદર મારા મેથ્સમાં મેં શું શીખ્યો હતો, બરાબર છે. તો એની અંદર આમ 1થી 10 તમને મતલબ દાખલા શીખવાડ્યા હતા, આટલી આટલી રીતો તમને શીખવાડી હતી, તો એની અંદર તમને કેટલું આવડે છે એકવાર તમે જુઓ. હવે નહીં જોવાનું, તમને કેટલું આવડે છે પોતે, બરાબર છે. વિજ્ઞાન પર, તો વિજ્ઞાન પર તમને આ સબ્જેક્ટ પર વિજ્ઞાન ભૂગોળમાં તમે ગયા તો ભૂગોળની અંદર તમે કેટલું શીખ્યા, બરાબર છે. ભૂગોળમાં તમને કેટલું શીખવાડ્યું, તમને જાતે કેટલું આવડે છે એ બી તમે તમારી રીતે માર્ગદર્શન તમારે મેળવી લેવાનું. કે ત્યાં પ્લસ માઇનસ આવશે, બરાબર, પ્લસ માઇનસ હશે, પ્લસ માઇનસ પ્લસ એ જે સિસ્ટમ છે એ તમે તો અહીંયા કરી આ તમને શીખવાડ્યું હશે, એટલે કન્ફ્યુઝ નહીં થવાનું. જતું એકવાર ગયા પછી ડબલ માઇન્ડ કોઈ દિવસ થવાનું નહીં. જીવનમાં એટલું રાખવાનું, આગળ એટલે આગળ જ જવાનું, પછાડી જોવાની વાત કરવાની નહીં. જો પછાડી જોવા ગયા તો પછી રહી ગયા. એટલે દોડમાં જો બધા તમે દોડમાં સિલેક્ટ થયા ને બધા, બરાબર છે, અને પછાડી જોવા રહ્યા હોત તો તમે બધા સિલેક્ટ થતા ના થતા. એટલે હવે પછી તમારે જે તમને શીખવાડ્યું છે એની પૂરેપૂરું તમારે અભ્યાસ ફરીથી પાછો પુનરાવર્તન કરી લેવાનો છે બાકીનો. અને મગજ અને ફોન જે છે એ ફોનને તમારે હમણાં હાલની તારીખે, બરાબર છે, બધા લોકોએ ફોનને તમારે જેટલો ઉપયોગ થાય ફક્ત ફોનની અંદર વાત પૂરતી જ કે ભાઈ આપણે જરૂરી છે તો આ ફોનને આપણે જરૂરી કંઈક પૂછવું છે, કોઈ વાત કરવી છે, કોઈ મેસેજ છે, પણ મહેરબાની કરીને આ પરીક્ષા પૂરી નહીં થઈ જાય ત્યાં લગીને આ ફોનને બી બેટા, બહુ ફોન એમ સારો છે, એમ આપણું માઇન્ડ ડાયવર્ટ કરે છે, બરાબર છે? એટલે બધા જ બાળકો ખાસ ધ્યાન આપજો તમે લોકો. અને અમને બી ઘણો બધો આનંદ થયો અને હવે પછી આવા આવા બીજા પ્રોગ્રામ અમે કરતા રહેવાના છે, બરાબર? પણ જે આ તમે બધાએ, તમને મેં શું કીધું, તમારે મહેનત તમારા હાથમાં છે, લખવાનું હવે તમારે છે બધાએ. મને નથી આવડતું એ ભૂલી જ જવાનું વસ્તુ, સમજી લો તમે. કોઈ વસ્તુ અશક્ય છે નથી. એટલે બધાએ તમારે જે પુનરાવર્તન કરો ફરીથી પાછા અને મહેનત કરો. મને ચોક્કસ અમને બધાને વિશ્વાસ છે કે તમે બધા જ આની અંદરથી મોટા ભાગના બધા જ સિલેક્ટ થવાના છો, એ અમે આશા પૂરેપૂરી છે. અને અમે પ્રાર્થના પરમાત્માને, કુદરતને બી અમે કરીશું. અને તમારા અંદર આત્મવિશ્વાસ, તમારો પોતાનો આત્મવિશ્વાસ છે એ તમારે કાયમ રાખવાનો છે. ચલો, અસ્તુ, જય.